પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મેમણ જમાત દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી બ્લડ ડોનેટ કર્યું હતું જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર મેમણ જમાત દ્વારા મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા બ્લડદાતા ઉપસ્થિત રહી બ્લડ ડોનેટ કર્યું હતું આ પ્રસંગે રાધનપુર મણસાલી બ્લડ બેંક અને ડીસા બ્લડ બેંક મણસાલી ટ્રસ્ટ ને બ્લડ આપવામાં આવ્યો તો આ પ્રસંગે બ્લડ આપનારને તમામ ને સટી આપવામાં આવ્યા હતા સાથે ગિફ્ટ આપી ગરમ ચા રાખવાનો જગ આપવામાં આવ્યો હતો આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે લોકો ઉપસ્થિત રહ્યા હતા કેમ્પ આયોજનની અંદર રાધનપુરની અન્ય સંસ્થાઓએ રાધનપુર મેમણ જમાતને સહયોગ આપ્યો હતો કે જેની અંદર ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી રાધનપુર અને હિંમત વિદ્યાનગર રાધનપુર અને કાઝીવાસ અંગે કમિટી રાધનપુર અને સદભાવ

બે હજાર પચીસના રોજ નવા વર્ષની શરૂઆતે મેમણ જમાત અને સહયોગી સંસ્થાઓ રોટરી ક્લબ આઈ એમ અંજુમન પરિવાર સિપાહી પરિવાર જમીયત ઉલમાઈ હિન્દ આ તમામ સંસ્થાઓ તરફથી એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ખૂબ જ ભારે સંખ્યામાં લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને અમારો હેતુ લોકો બ્લડ આપતા થાય અને લોકોનું જીવન બચે એ માટેનો છે ખાસ આપ અમારો ત્રીજો પ્રયત્ન છે આ ત્રીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પનું બધા સહયોગી સંસ્થાઓ તરફથી સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે એ બદલ હું ગર્વની લાગણી અનુભવું છું અને ફરીથી પણ જ્યારે જ્યારે પણ સમાજને જરૂર પડે દર્દીઓને જરૂર પડે ત્યારે આવા કાર્યક્રમો આ બધી જ સંસ્થાઓ સાથે રહીને કરી રહે આજે માનવતાના ઉત્સવના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પ બાગે મોહમ્મદ પાંચ એક બે હજાર પચીસના રોજ જે થઈ રહ્યો છે એમાં સગ સમગ્ર રાધનપુરની જાહેર જનતાએ જે રીતે હિસ્સો લીધો છે અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આજના જમાનામાં જોઈએ છે કે બધી જ વસ્તુનું રિપ્લેસમેન્ટ છે પણ લોહીનું બ્લડનું રિપ્લેસમેન્ટ જે છે એ બ્લડ જ છે માટે દરેક લોકો જે રીતે સાથ સહકાર સપોર્ટ આપ્યો હું સમગ્ર રાધનપુરની જાહેર જનતા તથા આજુબાજુના વિસ્તારના લોકોનો આભાર વ્યક્ત કરું છું આ જ રીતે કોઈ પણ માનવતાના રૂપે કોઈ કામકાજ થાય તેમાં તમે લોકો બધા સહયોગી થજો એવા સાથ સહકાર અને દુઆની અપેક્ષા રાખો વસંત કડિયા સાથે 24 ન્યૂઝ પાટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ